તો વાત કરીએ પાલનપુરની, તો પાલનપુરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો કે જ્યાં ગણેશપુરા વિસ્તારમાં રખડતા ઢોરની અડફેટે આવ્યું બાળક, ત્યારે છાતીના ભાગે ઈજાઓ થતા બાળકને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું. ત્યારે બચાવવા ગયેલા અન્ય યુવકને પણ રખડતા ઢોરે અડફેટે લીધો. ત્યારે પાલિકાની બેદરકારીને લઈને અનેક નિર્દોષ લોકોના જીવ લેવાય છે, ક્યાંક ઈજાગ્રસ્ત પણ થાય છે. ત્યારે વધુ એક જે રખડતા ઢોરોનો જે આતંક સામે આવ્યો છે.
થયું હતું તમારા બાળક જોડે?
છોકરો ગલ્લે જતો હતો ને ગાયો આવી ને તો ડાયરેક્ટ એને ત્રણ ગાય, બે ગાયો હતી ને એક આખલો હતો, ત્રણે ત્રણે આમથી ને આમ મારે તો એને. પછી બીજા સોડાવાળા બાજુમાં જાય ને તો એને માર્યો હતો, બે ભેટા મારીને એને આખો ઉલાડી દીધો હતો. પછી પેલા મારા નણંદ જઈને રોટમ રોટ લઈ આવ્યા હતા એને.
બરાબર. તમારા બાળકને તમારા બાળકને અત્યારે કેવું છે?
કેળે પડી હતી. અત્યારે સારું હતું.
શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે હજુ તો કીધું કે હજુ નક્કી નહીં, સિરિયસ જેવું કીધું.
સિરિયસ જેવું. ક્યાં લાગેલું છે બાળકને?
નહીં આગળ પેટમાં.
પેટમાં લાગેલું છે. શું નામ?